નારાયણ, જય દસનામ. આજે અમે આશ્રમની મુલાકાત લેવા સુપ્રસિદ્ધ કથાકાર એવા રમેશગીરી બાપુના આશરે ભોજન ભજનની બહુ મસ્ત સુવિધા અને વ્યવસ્થા હતી. એમાં દાદાની મૂર્તિ પ્રતિષ્ઠા વિશે થોડી વાત થઈ, એટલે ભૈરવ દાદા વિશે. બાપુ ભૈરવ ઉપાસક છે, શિવનો આરાધક હોય એ ભૈરવનો આરાધક હોય જ, કેમ કે ભૈરવ શિવનો ગણ છે, નવમો રુદ્ર છે, એટલે શિવનો આરાધક હોય એ ભૈરવનો આરાધક હોય જ. પણ ભૈરવદાસ વિશે જે મને જ્ઞાન છે, હું મારા ભૈરવ વિશેનું જ્ઞાન મને હટકાલ મહાકાલ પુરુષોત્તમ પરી બાપુ મોટા દડવા, એણે જે મને થોડું ઘણું ભૈરવ વિશે કીધું છે અને ના હું એને હૃદયમાં રાખું છું. એણે મને ઘણું બધું ભૈરવ વિશે કીધેલું છે. ભૈરવ દાદા છે ને, આપણે જે નકારાત્મક ઉર્જા આપણા શરીરની પરિવારની જે રહી ને, એ લેનાર દેવ છે. નેગેટિવિટી બધી ખેંચી લેનારો દેવ કાલ ભૈરવ છે. એમ ભગવાન ભૈરવને લીંબુનો હાર ચડે છે, લવિંગનો હાર ચડે છે. તમારા પરિવારમાં તમારી ત્યાં કાંઈ પણ તકલીફ હોય, અને આ તો 51 ઇંચની મૂર્તિ છે, અહીંયા તમે આવી 51 લીંબુ, 21 લીંબુ, 108 લીંબુનો હાર ચડાવો, દાદાને ભોગ ચડાવો, શાનને દૂધ પાવ, એટલે તમારા હરેક કાર્ય સફળ થશે. આવું મને પરી બાપુ કહેતા. અને સ્વયં હટકાલ મહાકાલ આયા એ સાક્ષાત ભૈરવજી હોય અને આવું રમણીય અને રૂપાળું વાતાવરણવાળું આશ્રમ, અહીંયા આવો, ખૂબ આનંદ છે. અને રમેશગીરી બાપુએ બધા સાધુ સંતોની એવી આગતા સાગતા કરી કે એની કોઈ સીમા નથી. બહુ આનંદ થયો. અમારે સોનલ ધામથી હરેશપરી બાપુ, મનીષ બાપુ, મહેશગીરી બાપુ અને અમારા સંત કવિ શિવલેરી બાપુ પણ ઉપસ્થિત હતા. અશોકપરી બાપુ, દબાણેશ્વર મહાદેવ, ભારતી બાપુ, પછી અમારે પર્વત બાપુ પણ હતા. અને બહુ ખૂબ ખૂબ મજા આવી, આનંદ થયો. ઓમ નમો નારાયણ, જય દસનામ, અસ્તુ.
જય મામાદેવ.